નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે નીતિશ કુમારની જે સરકાર રચાઈ, માનનીય વડાપ્રધાન, માનનીય ગૃહમંત્રી અને માનનીય મુખ્યમંત્રીઓ, નાયબ મુખ્યમંત્રીઓ એ આ બધા ઉત્સવમાં સામેલ થયા. પટણાના ગાંધી મેદાન પર શપથવિધિ સમારોહ યોજાયો અને મુખ્યમંત્રી અને 26 મંત્રીઓના શપથ આજે થયા. એમણે હોદ્દો ધારણ કર્યો. 202 જેટલા એનડીએના ધારાસભ્યો અને કેટલાક વિધાનસભાના સભ્યો એમાંથી મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. 26 મંત્રીઓ બન્યા છે. એમાં સૌથી વધારે મંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની એક મહેચ્છા જે હતી મુખ્યમંત્રી પદ મેળવવાની, એ મહેચ્છા અધૂરી રહી ગઈ છે અને નીતિશ કુમારને એમણે મુખ્યમંત્રી બનાવવા પડ્યા છે. બીજું બહુ જ મહત્વનું કહી શકાય એ વાત કે જે લોકોની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો છે, જે લોકોની સામે બનાવટી ડિગ્રી સર્ટિફિકેટો મેળવવાના આક્ષેપો છે, એ લોકોને ખૂબ માનપાન સાથે નીતિશ કુમારની આ સરકારમાં સામેલ કરાયા છે. એટલે નીતિશ કુમાર પોતે ભ્રષ્ટાચારી નથી, પરંતુ એમની સરકારમાં ભ્રષ્ટાચારીઓ, દુરાચારીઓ, બાહુબલીઓ અને એમના જે હત્યાના આરોપીઓ, એવા હત્યાના આરોપી નહીં પણ કન્વિક્ટ થયેલા પરંતુ ખોટા જન્મ સર્ટિફિકેટ આપીને છૂટી ગયેલા એવા કથિત સમ્રાટ ચૌધરી જેવા સ્થાન પામે છે. આમ તો એમાં યુવા ચહેરાઓને સ્થાન મળ્યું છે, પરંતુ અમે કહીએ છીએ કે old wine in a new bottle જેવી પરિસ્થિતિ છે. 20 વર્ષથી નીતિશ કુમાર મુખ્યમંત્રી રહ્યા છે. એમણે પલટુરામ તરીકે પણ પોતાની ભૂમિકા ભજવી છે. ક્યારેક લાલુ પ્રસાદની સાથે જોડાણ કરીને, એમની આરજેડી સાથે જોડાણ કરીને પોતે મુખ્યમંત્રી બન્યા અને તેજસ્વી યાદવને, લાલુ પુત્રને, એમણે નાયબ મુખ્યમંત્રી બનાવ્યા.
અને ક્યારેક એમણે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું. આ મોટા ભાગનો સમય એમણે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યાનો જરૂર કહી શકાય. તેજસ્વી યાદવ કહે છે કે 20 વર્ષમાં 70,000 હત્યાઓ થઈ, પરંતુ હત્યાઓ, આતંક, દુરાચાર, બોગસ સર્ટિફિકેટ, ભ્રષ્ટાચાર, આ મુદ્દાઓ હવે રહ્યા નથી. પરિવારવાદ, આ મુદ્દાઓ હવે રહ્યા નથી. એ માત્ર નરેન્દ્ર મોદીના ભાષણોમાં જ રહ્યા છે, આચરણમાં નહીં. અને એટલે જ આ સરકાર એ old wine in a new bottle જેવી છે. મુખ્યમંત્રી તરીકે ચાણક્યોના ચાણક્ય સાબિત થયેલા એ નીતિશ કુમાર, જનતા દળ યુનાઇટેડના સુપ્રીમ લીડર, જેમની પાર્ટીને તોડી નાખવા સુધી ભારતીય જનતા પાર્ટીએ ખેલ કરવાની તૈયારી રાખી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ મોદી અને શાહે જખ મારીને નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવવા પડ્યા છે. ક્યારે એમને ઉથલાવશે એ કહેવું જરા મુશ્કેલ છે અને કંઈક અજુગતું થઈ જાય નીતિશ કુમારને તો ભારતીય જનતા પાર્ટીનો મુખ્યમંત્રી આ 5 વર્ષમાં, આવતા 5 વર્ષમાં પણ બની શકે એવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરાઈ રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે સોશિયલ મીડિયા સેલ અને જે જુઠાણાઓ ફેલાવનારા સેલ, એણે સતત ચલાવ્યા કર્યું હતું કે નીતિશ કુમારની તબિયત ખરાબ છે, એ છે ને હવે એ કંઈ કામ કરી શકે એમ નથી, એમને બદલે એમના પુત્રને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કોઈ અને નેતાને મુખ્યમંત્રી બનાવવામાં આવે એવી ઓફરો પણ કરાઈ, પરંતુ એ નીતિશ કુમારે અમાન્ય કરી દીધી અને નીતિશ કુમાર એ કડે ધડે છે એવું એમણે પ્રતિપાદિત કર્યું. 74 વર્ષના નીતિશ કુમાર 75 વર્ષના નરેન્દ્ર મોદીને હંફાવી શક્યા છે અને એમણે મુખ્યમંત્રી પદ લીધું છે. એટલે એમની શરતોએ એમણે પોતાની સરકાર રચી છે. અને અશોક ચૌધરી જે એમની પાર્ટીના જ ધારાસભ્ય છે, દલિત ધારાસભ્ય છે, એ એમની સામે 200 કરોડના ભ્રષ્ટાચારનો આક્ષેપ છે, જમીન કૌભાંડનો આક્ષેપ છે. પ્રશાંત કિશોરે એ આક્ષેપ મૂક્યો છે, છતાં અશોક ચૌધરીને કેબિનેટ મિનિસ્ટર ફરીને બનાવવામાં આવ્યા છે, કારણ કે એ નીતિશ કુમારના મેન ફ્રાઈડે છે, દલિત છે. અશોક ચૌધરી વિના નીતિશ કુમારની સરકાર ચાલે નહીં એવું નીતિશ કુમાર જરૂર માનતા હોય એવું લાગે છે.
નીતિશ કુમારની સરકારમાં બે નાયબ મુખ્યમંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના રહ્યા. હવે એ પહેલા પણ છે ને બે જે નાયબ મુખ્યમંત્રીઓ હતા બીજેપીના, સમ્રાટ ચૌધરી, તમને ખ્યાલ છે કે અનેકવાર પક્ષપલટા કરીને એ અને એમના પિતાશ્રી એ હવે છે ને સમ્રાટ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર છે બિહારમાં, એ નાયબ મુખ્યમંત્રી છે અને વિજય કુમાર સિન્હા એ પણ ફરીને નાયબ મુખ્યમંત્રી બને છે. આ બંને નાયબ મુખ્યમંત્રી બને છે. જેડીયુના કોટામાંથી 8 મંત્રીઓ એ બનાવવામાં આવ્યા છે. બીજેપીના કોટામાંથી કુલ 14, આ બે નાયબ મુખ્યમંત્રીઓ સહિત, એટલે જેડીયુના 9 અને બીજેપીના 14, પરંતુ મુખ્યમંત્રી તો જેડીયુના છે. એના પછી લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ, એના કોટામાંથી બે જણાને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. સંજય કુમાર અને સંજય કુમાર સિંહ, એ બે જણાને ચિરાગ પાસવાને પોતાના પક્ષના પ્રતિનિધિ તરીકે એમાં મોકલાવ્યા છે. હમ સેક્યુલર એટલે કે જીતનરામ માંઝી જે કેન્દ્રમાં મંત્રી છે અને ચિરાગ પાસવાન પણ કેન્દ્રમાં મંત્રી છે, કારણ તમને ખ્યાલ છે કે 2024ની લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી અને એમની પાર્ટીએ ગાજવીજ કરી હતી. છેક અમેરિકાથી એક સ્લોગન આયાત કર્યું હતું કે ઇસ બાર 400 કે પાર, પણ એ 240માં સમેટાઈ ગયા ભારતીય જનતા પાર્ટી વાળા. એમને એમ હતું કે 370 નો અનુચ્છેદ જે જમ્મુ કાશ્મીરને વિશે એમણે અપ્રભાવી બનાવી દીધો, એટલે એમને છે ને 370 બેઠકો તો મળી જશે. અને એમણે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ તો બહુ જોરશોરથી કર્યું હતું. એના છતાં એમને માત્ર ને માત્ર 240 બેઠકો મળી. બહુમતી માટે 272 બેઠકો જોઈએ, એટલા માટે એમણે જખ મારીને, હું ફરીને બોલું છું, જખ મારીને જેડીયુ અને ટીડીપી, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જે ચંદ્રબાબુ નાયડુ છે એમની પાર્ટી, એમનો ટેકો લેવો પડ્યો, ચિરાગ પાસવાનની પાર્ટીનો ટેકો લેવો પડ્યો, હમનો ટેકો એટલે કે જીતનરામ માંઝીનો ટેકો લેવો પડ્યો અને આ બધાને બધાના કોટામાંથી મંત્રીઓ પણ બનાવવા પડ્યા. એટલે મોદીની સરકાર એ આ બધી કાખઘોડીઓ ઉપર ચાલનારી સરકાર છે અને એ એનડીએની સરકાર છે. પહેલા એ ભાજપની સરકાર કહેતા હતા, પરંતુ હવે એનડીએની સરકાર છે અને બિહારમાં પણ એનડીએની સરકાર છે. હમના કોટામાંથી એક મંત્રી બન્યા છે અને એ જીતનરામ માંઝીના પુત્ર સંતોષ સુમન છે.
રાષ્ટ્રીય લોક મોરચામાંથી, લોકતાંત્રિક મોરચામાંથી ઉપેન્દ્ર કુશવાહાના પુત્ર દીપક પ્રકાશ એમને મંત્રી બનાવવામાં આવ્યા છે. એ કોઈ ધારાસભાના એટલે વિધાનસભાના કે વિધાન પરિષદના સભ્ય નથી, પરંતુ એ એમને વિધાન પરિષદમાં મોકલવામાં આવશે એવું જરૂર લાગે છે. જેડીયુના મેં કહ્યું એમ કે અશોક ચૌધરી ઉપરાંત વિજય ચૌધરી, વિજેન્દ્ર યાદવ એ ફરીને પાછા મહત્વના કેબિનેટ મંત્રી બને છે. કુશવાહા અને માઝી એમના પુત્રો પણ મંત્રી બને છે. ચિરાગ પાસવાનના બે મંત્રી બન્યા છે અને યુવા નેતાઓને પણ આમાં સ્થાન મળ્યું છે એવું આ વખતે થોડુંક જોવા મળે છે. 10મી વખત આ આપણા માનનીય મુખ્યમંત્રી નીતિશ કુમાર એ બિહારના મુખ્યમંત્રી તરીકે સ્થાન ગ્રહણ કરે છે. હવે એમની મિનિસ્ટ્રીનો જે રીતે જાતીય કોટા છે, એટલે કાસ્ટ વાઇઝ, કારણ કે બિહાર છે એ કાસ્ટ બેઝ વધારે છે, ત્યાં કાસ્ટનું મહત્વ વધારે છે અને કાસ્ટ સર્વે એ તેજસ્વી યાદવ એટલે કે આરજેડી સાથે નીતિશ કુમાર હતા, એટલે એમણે છે ને એ વખતે જે સ્વીકારવો પડ્યો હતો. અને એ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતા પણ પ્રાઇમ મિનિસ્ટરની પાસે જે પ્રતિનિધિ મંડળ ગયું હતું એ વખતે એમાં કાસ્ટ બેઝ સર્વેક્ષણ કરવાનો, કાસ્ટ સર્વે કરવાનો એમણે છે ને એને સમર્થન કર્યું હતું. અને પછી જ્યારે મોદીને લાગ્યું, પહેલા તો એ એનો વિરોધ કરતા હતા, પરંતુ પછી લાગ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ કાસ્ટ સર્વેનો સ્વીકાર કર્યો હતો, એ તમે જાણો છો. અને એની જાહેરાતો બહુ જોરશોરથી કરવામાં આવી, કારણ કે રાહુલ ગાંધી એ મુદ્દો લઈને આગળ વધી રહ્યા હતા, એટલે એમને ચેકમેટ કરવા માટે મોદીએ એ પાછો ખેલ કર્યો હતો. કાસ્ટની વાત કરીએ તો 8 સવર્ણ છે, 8 ઓબીસી છે મંત્રીઓમાં, 5 દલિત અને મહાદલિત છે, 6 કુર્મી અને કુશવાહા છે. કુર્મી એટલે કે આપણા પટેલો જે છે એ કુર્મી, કુર્મીની વસ્તી એ ઉત્તર પ્રદેશમાં પણ વધારે છે અને બિહારમાં પણ બહુ ઓછી છે, પણ એસર્ટ કરે છે. એટલે નીતિશ કુમારને આવતા વર્ષોમાં જે ઉત્તર પ્રદેશની ચૂંટણીઓ થાય એમાં એમને કુર્મી વોટ ભારતીય જનતા પાર્ટી અંકે કરી શકે એટલા માટે પણ એમને નારાજ કરવાનું ભારતીય જનતા પાર્ટીને પરવડે એમ નહોતું, એ પણ એટલી જ હકીકત છે. 6 કુર્મી કુશવાહા, 2 યાદવ, 2 નિષાદ, 2 વૈશ્ય અને 1 મુસલમાન અને મહિલાઓનો સમાવેશ કરીને નીતિશ કુમારની આ સરકાર એ ક્વાઇટ બેલેન્સ સરકાર છે. જો કે રાજપૂત ધારાસભ્યોનો પ્રભાવ ઘણો બધો છે અને ભૂમિહાર બ્રાહ્મણ આ જે વોટ બેંક છે એ અપર કાસ્ટની જે વોટ બેંક છે એ ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક ગણાય છે અને એનો પ્રભાવ આ વખતે વિધાનસભામાં ઘણો બધો છે. રાજપૂત સમુદાયના 4 મંત્રી છે, શ્રેયસી સિંહ, સંજય કુમાર સિંહ, સંજય સિંહ ટાઈગર અને લેસી સિંહ. આ એમના એટલે જો ધારાસભા છે એ 243 સભ્યોની ધારાસભા છે, બહુમતી માટે 122 સભ્યો જોઈએ. આમની પાસે એનડીએની પાસે 202 સભ્યો છે, એટલે કે ગજબના બહુમતી છે. પણ આ ધારાસભાની અંદર એટલે વિધાનસભામાં, કારણ કે ત્યાં બે ગૃહ છે, વિધાનસભા અને વિધાન પરિષદ. અપર ગૃહ વિધાન પરિષદ છે અને નીચલું ગૃહ એટલે વિધાનસભા છે, જેની ચૂંટણી હમણાં થઈ અને એમાં 32 રાજપૂત ધારાસભ્યો જીતીને આવ્યા છે. દલિત જે મંત્રીઓને લેવામાં આવ્યા છે એમાં સુનિલ કુમાર, પછી અશોક ચૌધરી. અશોક ચૌધરી એ વિધાન પરિષદના સભ્ય છે, પણ સુનિલ કુમાર, લખેન્દ્ર રોશન, સંજય પાસવાન એ વિધાનસભાના સભ્યો છે અને એ દલિત સમુદાયના છે. અશોક ચૌધરી એ દલિત છે, એ આ તબક્કે મારે ફરીને કહેવું પડે છે, કારણ કે ગુજરાતના જે ચૌધરી સમાજ એટલે કે આંજણા પટેલ સમાજના કેટલાક લોકો એવું દીધે રાખે છે કે જ્યાં જ્યાં ચૌધરી સરનેમ હોય એ છે ને એમ કે આપણા ચૌધરી છે. હવે એમાં છે ને જાટ પણ હોય છે, જાટ અને આંજણાઓમાં ઘણો બધો ફરક છે. એ રાજસ્થાનની અંદર પણ એ ડિફરન્સ છે. પણ કેટલાક લોકો છે ને પોતે આટલી બધી વસ્તી છે ચૌધરીઓની એમ બતાવવા માટે બિહારના ચૌધરી જે દલિત ચૌધરી છે એમને પણ પોતાની સાથે જોડી દે છે. અમને અમારા એક સાથી હતા જે અમારા અધ્યાપક હતા, અરવિંદ કુમાર ચૌધરી, એટલે અમે એમને પૂછ્યું હતું ત્યારે એમણે કહ્યું કે સાહેબ હું દલિત છું. એટલે એમણે એ રીતે ત્યાં દલિત પણ ચૌધરી અટકધારી હોય છે, એ આ તબક્કે ઉલ્લેખ કરવા જેવો ખરો. મહાદલિતમાંથી સંતોષ કુમાર સુમન એ જીતનરામ માંઝીના પુત્ર છે.
કુર્મી કુશવાહા સમુદાયમાંથી 5 મંત્રી છે. એમાં નીતિશ કુમાર પોતે કુર્મી છે. કુર્મી એટલે કે આપણે ત્યાં પટેલ જે સમાજ છે એના કહી શકાય. સમ્રાટ ચૌધરી, સુરેન્દ્ર મહેતા, દીપક પ્રકાશ અને શ્રવણ કુમાર, આ 5 મંત્રીઓ એ કુર્મી કુશવાહા સમાજ સમુદાયમાંથી છે. વૈશ્ય સમુદાયમાંથી 4 મંત્રી છે. દિલીપ જયસ્વાલ, નારાયણ પ્રસાદ, પ્રમોદ કુમાર અને અરુણ શંકર એ સુડી સમાજના છે. અરુણ શંકર પ્રસાદ. ભૂમિહાર બ્રાહ્મણ એમાંથી 3 છે. વિજયકુમાર ચૌધરી, પાછા ભૂમિહારમાં પણ ચૌધરી અટક હોય છે. અટકોથી દલિત કે તથાકથિત સવર્ણ એ ઓળખવા જરા મુશ્કેલ હોય છે, પરંતુ આ સ્થાનિક લેવલે આ બધી જાત પાત એને છે ને સમજાવીના આપણે વાત ન કરી શકીએ. વિજયકુમાર ચૌધરી એ ભૂમિહાર છે. મંગલ પાંડે બ્રાહ્મણ છે. વિજયકુમાર સિન્હા એ ભૂમિહાર છે. એ ભૂમિહાર બ્રાહ્મણ એના 3 મંત્રી છે. કાયસ્થ આમ તો છે ને પછાત ગણાતા હતા 1885નો કોલકાતા હાઈકોર્ટનો જે ચુકાદો છે એ પ્રમાણે, પરંતુ પછી જે સિવિલ સર્વિસ અથવા તો દરબારીઓ જે હતા, નિઝામના દરબારીઓ, એમાં અને આપણે ત્યાં ગુજરાતમાં પણ કાયસ્થ સમુદાયના ઘણા બધા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ રહ્યા છે, સંજય પ્રસાદ સહિતના. અને આપણે ત્યાં એક મુખ્યમંત્રી પણ કાયસ્થ થયા છે, સુરેશ મહેતા. ઘણા લોકો એમ માને છે કે સુરેશ મહેતા બ્રાહ્મણ છે, પણ સુરેશ મહેતા કાયસ્થ છે. આ કાયસ્થ સમુદાય એ બિહારની અંદર બહુ જ પ્રભાવી સમુદાય છે, બિહાર અને બંગાળમાં. બિહારમાં એટલે આ સરકારમાં નીતિન નવીન એ કાયસ્થ સમુદાયના છે, ફરીને પાછા મંત્રી બન્યા છે. નિષાદ મલ્લા સમુદાયમાંથી મદન સહની અને રમા નિષાદ એ 2 મંત્રીઓ બન્યા છે. યાદવ સમુદાયમાંથી 2 જ મંત્રીઓ છે, રામ કૃપાલ યાદવ અને વિજેન્દ્ર યાદવ. અને મુસલમાન સમુદાયમાંથી એક મંત્રી છે, ઝમા ખાન, એ જેડીયુના મંત્રી, જેડીયુના ધારાસભ્ય છે. અને આ રીતે નીતિશ કુમારની સરકાર એ ક્વાઇટ બેલેન્સ, જાતિગત સમીકરણોમાં પણ ક્વાઇટ બેલેન્સ સરકાર બનાવવામાં આવી છે. આજે શપથવિધિ સમારોહમાં વિપક્ષના નેતાઓને પણ નિમંત્રણ હતું, પરંતુ તેજસ્વી યાદવ એ પોતે ગયા નહોતા. એમણે નવી સરકારને શુભેચ્છાઓ જરૂર પાઠવી છે, પણ આખો વિપક્ષના કોઈ પણ નેતા એ આજના શપથવિધિ સમારોહમાં ઉપસ્થિત નહોતા. એટલે ભારતીય જનતા પાર્ટી વાળાઓએ એવું પણ જાહેર કર્યું કે વિપક્ષને લોકશાહીમાં રસ નથી. હવે કોને કેવી લોકશાહીમાં રસ છે અને કોણ કેવી રીતે ચૂંટાય છે એ હવે આપણા દર્શકોને તો બહુ સ્પષ્ટ થઈ ગયું છે. ઇલેક્શન કમિશનની ભૂમિકા કેવી છે અને છેલ્લે સુધી રેવડી કોણ વહેંચે છે એ બધું પણ સ્પષ્ટ થઈ ગયું છે. પણ અંતે જો જીતા વો સિકંદર, એટલે નીતિશ કુમારની જેડીયુ અને ભારતીય જનતા પાર્ટી એની અને બીજા એમના મિત્ર પક્ષોની એનડીએ સરકાર એ બિહારમાં જ્યારે સ્થાન લઈ રહી છે ત્યારે તેજસ્વીએ કહ્યું છે કે એમણે એમના વચનો જે આપ્યા છે જાહેરમાં, એમણે જે મેનિફેસ્ટો આપ્યો છે એ મેનિફેસ્ટોનો અમલ બિહારની પ્રજાના લાભાર્થે કરે એટલી અપેક્ષા કરી શકાય. અને આપણે પણ એમ માનીએ છીએ કે સત્તામાં આવેલાઓ એમના વચનો પાળે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર કહેશો. કેટલાક મિત્રોને વોટ્સઅપ પર કે વોટ્સઅપ ગ્રુપમાં આપણી લિંક મળતી હતી, પરંતુ હવે વોટ્સઅપે એ જે એની પોસ્ટની સંખ્યા એ સીમિત કરી દીધી છે. એટલે અમારી એમને ભલામણ છે કે જેમણે જેમણે આપણા વિડીયો જોવા છે એ મિત્રોને પણ જરૂર કે એ યુટ્યુબમાં જઈને ડૉક્ટર હરિ દેસાઈ લખી એમાં છે ને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે. આપણી ચેનલ માટે કોઈ સબસ્ક્રિપ્શન છે નહીં, કોઈ નાણાં ખર્ચવાના નથી અને અમારે તમારી પાસેથી કોઈ નાણાં પણ લેવાના નથી થતા. એટલે અમે તમને જગાડવા માટે, લોકશાહીને માટે, બંધારણની રક્ષા માટે આ ચેનલ ચલાવીએ છીએ એ તમે જાણો છો. નમસ્કાર.